જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ये हमारा छोटा छात्र को तो बहुत रहा है, मगर उसको कुछ जड़ नहीं रहा है। ओ બધા એક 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 થઈ ગયા ની. હું ગોતી લઉં પહેલા તો ફટાફટ.
તારે લેવું આગળ રે.
मेरे को लोफर पहनना है ना बच्चा।
તમે એ પહેરી લેતો.
આજે હો અમારા આમ પડ્યું બધું મજા એમ લઈ લેવાનું. અરે આજે આપણા માયા બેન આવી ગયા છે. પચાસ હજાર નો ઘાઘરો તો લગભગ ઈ જ ભરે છે ત્યાં ની, ઈ જ છે ને?
આ ઈ જ છે, અહીં એટલે જ પહોંચ્યું.
હા હે ની. તો આ કેટલા વાર આ સસ્તો?
ઈ જ છે પચાસ હજાર વાળો. તેથી કેટલો ખાલી હું તો
હા
એ નહીં, બધા બધા શબ્દ જીવન પચાસ હજાર વાળા.
હા ભરાવવું.
હા
ઓમાં છે ને ખાલી ખાપું ભરેલું હતું, આ બે કલર વાળો નતો.
હા કે મોએ મને થોડી ખબર હોય કે શું હતું.
હું તો ઈ થો આટલો થયો.
મોરલો થયો? મોરલો
મોરો કે મોરો
જો
મોરલો કે મોરલો?
મોરો
હા મોરલો
મોરલો એટલો થયો કાણું ભણે તો.
પેલું વાળો
કેવું
અચ્છા
મોર હું તો ઈ ત્યારે ખાલી ખાપું ભરેલું હતું.
બરાબર છે, મોરલો.
મોરો
અને એમાં
આ શું આને શું કે
એમાં આવે કોર ઘાઘરાની જ છે.
કોર?
હા ઘાઘરાની
કોર કોર એટલે કો અહીંયા ખૂણે લાગે ઈ રોટલીમાં કોર હોય ને, એટલે મને એમ કે એવું કહેતા હશે, એવું હશે.
કાચી
એમ તો હું સમજદાર હું.
રોટલામાં કોર હોય ને આમાં કોર આવે.
પૂછે કરે.
તને નથી કીધું બેટા,
એ કામ છે દુકાને
કામ તો હોય જ ને, મારે સત્તર કામ હોય.
આજ નકર રેવા દે.
હા,
હાલો આ પછી ભરી હાલો, પચાસ પચાસ હજાર વાળો પછી ભરી હાલો, ચાય પી લી.
હાલો પચાસ હજાર તમારે લેવાના છે.
વિવેક મળે, બાકી બધા ધીમું બોલતી નહીં કે પચાસ હજાર
એ પચાસ હજાર બાર કેટલો આવે? પચાસ હજાર રૂપિયા કે ભેગા કરી લેવું.
બરતા આવ્યો આવી લે.
ચપલું પર દુબઈ જ લેવે.
હે બને લઈ લાગતા બને તો બધી ચપલો લઈ આવે.
એ તો તું લવ્યો તો ને હું કીધું તું એક લવ્યો છો ને એ મસ્ત
હે મસ્ત છે ને તો બસ. હું જેવો મસ્ત કે વિવેક જેવો મસ્ત.
બે મસ્ત જ છે એટલે બે મસ્ત.
હા,
એક વાર બચ્ચા એ લવ્યો તો આવું કાળા કલર ની ખબર છે વિવેક? એ તો થઈ જતી કોક ઉપાડું ગો
એ નીચે રાખું ત્યાં ચોરાવું.
આ જોડે તા કે સાઈડમાં રાખ કા પેર ના એ તમારા મોં ને જોડે ને મોં હરખા થવું રહેતે.
થઈ ગયું એ જ કોક ચોરણ.
इतना चुभने लगा हूं सबको।
ઓકાતમાં કેવો ભાઈ
ઓહો, પ્રો લેવલ ની બેઇજ્જતી થઈ ગયા તો
હવે ખબર પડી એટલે સમજમાં ના
હવે
કા?
કા
મોટી સમસ્યા થઈ જાઓ.
ગમ શું થયું?
યાદ જ ના આવ્યો કરો.
હે
એટલે તો વાહેથી બોલ
બેનનું બેન પોતાનું લોક ભૂલી ગઈ છે અને અંદર
હા, એ આ બેનનો કેટલો મગજ હશે કે પેટર્ન લોક, પેટર્ન લોક હે ને કે
લોક ઈ ની જો
એ બધો ગયો,
નંબર હે પાસવર્ડ?
પાસપોર્ટ છે પણ લોક તો ઈ જ છે, ખપેથી મિસ્ટેક થઈ ગયો, ખોલતો જ નથી.
કરોડોની મિલકત હતી અંદર,
હવે આમાં એકચ્યુઅલી ફિંગર પણ છે, પણ હવે ફિંગર એ કામ નથી કરતા, ડાયરેક્ટ લોક બતાવી દે.
એની ફિંગર તો કામ કરવું જોઈએ ને. એટલે હું છે ને હરોજ ફિંગર થી જ ખોલા ને એટલે લોક હરખા જાત ને.
હા,
હવે જો આ છે ને અહીં દબાવ તો લોક માગતે.
અંદર કરોડોની મિલકત પડી છે.
તો આખી રાત રોઈ હશે.
હવારના જ થયું, રાતે ક્યાં રહું?
હે
વસ્તુ એ છે ને, કરોડોની મિલકત પડી છે તો
હા, તો આ તમે નીચે નથી રાખતા.
હવે શું કરવાનું?
હવે હવે શું કરવાનું થાય બોલો?
ખોલવો તો પડશે જ ને,
નહીં ખોલે તો
તો શું કરવાનું? નવો મોબાઈલ
હવે જાત તો છે નહીં ને. હવે મરાવવું પડશે આપણે ફ્લેશ. ફ્લેશ મરાવશું, અંદર જેટલા બધા ફોટા હશે એ ઉડી જશે.
એ બેઠે બેઠે મરાઈ જશે.
અને જો ફોટા એ બધા ઉડી જશે તો લગભગ માયાબેન ને નીંદર નહીં આવે રાતે.
ફોટા નહીં, બધે બધું જશે, કાંઈ નંબર કોન્ટેક્ટ
ની તો કાં અડધા તો નીકળું ગા માન, હવે અડધા વધે.
બીજું તો હજી આવી જાય ને, ફોટા ક્યાંથી લઈ આવશે?
કોન્ટેક્ટ કોન્ટેક્ટ કાંઈ નહીં વધે.
હા, બધું જશે.
ઈમેલ આઈડી માસે તો અલગ વસ્તુ હોય.
ઈ કી કરવું લે હવે.
ફોન નંબર હાચે, પણ હવે પાસવર્ડ એની ખુલે લખશે ક્યાંથી? મગજ તો એ તારે ઘણું હે.
એની
મારા નામ નથી જાય.
એની લોક ઈ જ છે, કેટલા વરસ થઈ ગયો.
ઓલો લોક જ ભૂલી ગયા માયાબેન. હવે એ યુટ્યુબ માં વિડીયો જોઈ લે આવતો હતો. મમ્મી ચા દઈ દે મમ્મી.
ચાય લે લે લે
મમ્મી આજ તો રૂપારી લાગે લે, રૂપારી લાગે છે.
કા ઓહો,
આ અલગ થઈ રહી હતી આ વખતે કપડા તારા.
કપડો અલગ અલગ જો ઈની કપડા ન
इसमें तो बहुत बढ़िया लग रही हो મમ્મી. તપેલા તપેલી ગયા શું કહેવાય હે?
તારે ચાય પીવાથી કામ ન લે તો હું ચાય સ્પેશિયલ ડબ્બી લે.
ભલે, चलो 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 चलो, ठंडी पड़ रही है, मोड़ा भी आ रहा है।
મોડા થતા હાલો
हाँ, ટિફિન બનાવી લીધો?
હો હાલો જો
બાબા પાસવર્ડ ભૂલી ગઈ ફોન નો.
હું એમ ભણતો ને આવા પાસવર્ડ થોડા જ રખાય કે પછી.
ઈ નસી મારે કારણ તો મને એવી થોડા હવે તો ઈ
એનો વાંક નથી, અક્કલ જ ઓછી છે.
આડત્રીસ ટાઈમ લગા.
ભૂલી નથી, મોબાઈલમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ.
એટલે પછી તમે ઘણી વાર
દાંત કાઢતી પાછી બોલું.
ઘણી વાર લોક ખોલો ને પછી ઘણી વાર પછી હું લોક ખુલી જાય.
કાલે જ ખોલ્યો તો લે
ના ના, એન્ડ્રોઈડ ની આ સિસ્ટમે ઘણી વખત પાસવર્ડ તો મારે ઘણી વાર કીધું પાસવર્ડ આપણે યાદ જ હોય કે આજ રાખે, પણ તે છતાં એ ન થાય.
એની કાલે હે ને મેં સ્વિચ ઓફ કર્યો ને મોબાઈલ કરીને તો કોડ દબાવવો પડતો, તો કાલે જનતા ખોલ્યો તમે
હવે કિધર જા રહી હે? હા, થાય થાય, વાંધો નહીં.
સે ઈ
પણ રોજ શું?
વાહ, સિંહ છે તો પછી રોવાય નહીં.
મારી રાશિ છે સિંહ.
ઓ ડાચો તો હો જાય.
ડાચ બકરી ગયો.
આ વિવેક વિવેક
ક્યાં સિંહ ને ક્યાં બકરી ને બધું લબાચી ભેરો ક્યાં હોજે.
તે ગયું પડ્યો, તે ગયું પડ્યો.
બધા વિકાસ
હું તો બીજો કે કામ જો બોલો. સિંહ જેવો મોટો આને ગયા. હા,
એમ તો ટોપી ઉતારશો તો બધા ભાગી જાય.
હવે હજી બાપા બીએડ કરાવી નાખી. બાકી મારે એટલી હતી, મારાથી વધારે હતી ને આમ વ્હાઈટ બાલ ને વ્હાઈટ બીએડ લાગતો હતા ને. બાકી સાઉથ ના વિલન વિલન નહીં બનાવવાના આપણે.
સાઉથ ના વિલન વિલન બાર તો મોજ છે ને તો વિલન જ છે.
ચાય જલ્દી લઈ દે મમ્મી
કોણ
લે માર દાડમ લે
ચાય.
નંબર
લ્યો. તો બાપા કરે છે તે તો ચાય હારું નહીં કાઢ દિયા ને બસ દિયા.
નંબર તો હોય જ ને,
બે વાર તો પીવું લીધી હશે ને મારા પાસે,
નંબર તો હોય જ ને.
ઈ તો પીવું લી ત્રે વાર.
ના, આજ એક જ વાર પીધી સવારના. આજ ના, આજ નથી.
હા, હવારમાં તે વાર નતા આયા ઠીક નકર બે ત્રેક વાર માણે તો થવું જાય.
તો તો સારું કહેવાય.
જાદ રવિ યાદ
આજ મોડા પછી ઉઠીને મોડી બનાવી હતી આવે ને તો ખબર પડે લેવો
બે વાર થાય પછી તેવા બીજી વાર એક પીવા જાય, તમે ઉઠો ત્યારે ત્રીજી વાર થાય.
હમ
પણ આજ હું ગો જ નતો, માં માલવાળા આવ્યા હતા ને એટલે આજ પરવારો જ નતો.
અચ્છા, સવાર
તો માલવારે હારું લઉં ન ગયે ચાય, નકર માલવારે હારું લઉં જે.
માલવારે ના ભણ્યો મેં ચાયનું, ના મારે હોય પણ હું જાઉં ને ફીસ અત્યારમાં મોડો થતો.
હમ
પાંચ રૂપિયા બચ્યા.
પાંચ ગણીને આ જાય ને વીસ રૂપિયા દે તો એને જડાવી છે.
હા નહીં, આ તો સ્પેશિયલ હાથથી બનેલી છે. સોરી સોરી,
તો ઉજા પગથી બનાવતા.
તું યાર ગણતરી યાર ખોટી કરતો હમણાં યાર.
ના ના, વિવેક નહીં જાય દુકાન
ભૂલાઈ ગયા યાર.
હોટલની છે જોરદાર.
હા ના, હું આ કામ હે વિવેકનું, મારે જવું બારે.
હા, હમણાં બપોર સુધી તો વરુ આવશે
કે કામ હશે પ્રતિક
હા
કોક ને કોક જેવું.
હાલ,
ભલે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નક્કી નહીં કઈ.
વિવેક વરુ આવશે, વિવેક કામ નહીં ભાઈ.
જઈએ સીધા મળી દુકાને, લેટ પણ થઈ ગયું છે.
હું તો આજ જાણ્યો.
વહેલું તો આપણે કોઈ દી જાતા નથી.
તો બસ તો રાતે ભેગા થશું.
આવી ગયા છે ભરતભાઈ પાસે માવા લેવા. ભરતભાઈ માવા દેશો?
દેવા જ પડે, કાંઈ ના હાલે.
રૂપિયા દેવા પડશે કે ઓળખાણ બોરખાણ હાલે કઈ?
તારી ઓળખાણ જ ગજબ છે.
હાલશે ને?
હો,
એસી ચાલુ કરી નાખો હાલ.
એસી પોઈન્ટ ચાલુ કરતા
ના ના, મસ્તી કરો યાર, તમે બધું સિરિયસ લઈ લો. બોલો,
તો હું એ મસ્તી જ કરતો, મારે ભાઈ એસી ચાલુ કરત નહીં. હું કે
વાહ, શીખી ગયા તમે મારા કનેથી એમ ને?
હું એ રીલ્સ બનાવીશ પછી.
બરોબર હે. એનું કાકા કેમ છો?
બસ શાંતિ.
મજામાં?
હો.
સવાર કેટલા વાગે ઉઠો તમે?
હે,
સવારે કેટલા વાગે ઉઠો તમે?
પાંચ સાડા પાંચ.
પાંચ સાડા પાંચ ઉઠી જાઓ, પછી તો દુકાન આવી જાઓ.
હો, નાહી ધોઈ સાફ સફાઈ કરી સીધો પ્રજાપતિ છાત્રાલયથી અહીંયા સીધો દુકાન આવી ગયો.
હમ વિનુ કાકા ડેલી સવારે સાડા પાંચે ઉઠી આ એમની ઓફિસ છે નાનકડી એવી, અને ડેલી અહીંયા આવીને આ મસ્ત બધું સફાઈ બફાઈ કરી મસ્ત ભાઈ કચરો ભેગો કરીને બધું ધખાવી નાખે કા.
હો,
ના ના, ખૂબ સરસ કામ કરો યાર તમે.
બાકીમાં તમારા આશીર્વાદ છે યાર.
અરે તમારા આશીર્વાદ યાર, આશીર્વાદ તો તમારા જોઈએ અમારે.
પડોશી એવો હોવો જોઈએ કે જેથી કરી બીજાનું છે ને એને ફાયદો થવું જોઈએ, નુકસાન ન થવું જોઈએ.
હા હમ સો ટકા મજા આવે તો.
હા,
હમ
એવું છે બધું.
આવ્યો છે ને હીરા ગહવાનું કે મશીન લઈ આવ્યો છે અને આમાં છે કે ઘસાઈને લાલ ચોર જેવો નીકળે કે એ ગ્રાઇન્ડર એને કેવું ખબર, આ લોખંડ કાપતો ગ્રાઇન્ડર આવે એ ગ્રાઇન્ડર એ
આજે મારે ને અમે મોગ- અમે મોગલમાં ના ગયા કાલે
પાછો એ કે
ગ્રાઇન્ડર માં સમજાવો, ગ્રાઇન્ડર માં સમજણ નહીં પીવી. ગ્રાઇન્ડર એટલે કોણ?
કાપ્યા વાળો સમજુ ગઈ.
કાળું કાપે.
કાણું કાપ્યા.
ઓ લોખંડ કાપ્યા વાળો.
એ ગ્રાઇન્ડર ના બને.
એ કરતા કર્યા વળે.
ગ્રાઇન્ડર આ રસોડામાં આવે એ ગ્રાઇન્ડર બને.
હા, ચૂલો ચાલુ કરી.
એ તો લાઇટર ભણે.
લાઇટર ના બને.
ઈ તા ભલે મોગલમાં કા અમે ગયું નહીં તો હોન્ડા ચોરતો હતો ને એ જલાવ માર્યો ચીકર.
ઓવા.
પેલા એકવાર ચોરું ગયો ને ઈ નતો જલાવનો, ઈ આ પાછો બીજો કાલે ચોરતો હતો હોન્ડા મોગલમાં. પણ બધા ભેગા થઈને કૂટ્યો એવો.
શકલ કેવી આ જેવી આવતી હતી કે
મોગલ ધામના દરબારમાં ચોરી ન થાય.
થવું જો
બાકી બધા કરો ચોરી.
એ હશે પોતાને
જલાવ.
ઠાકોર.
ના.
ચોરી વિવેક નામ આવતી જ નથી. ઈ કોકે જડે તો દઉં આવે કા.
તો
એવા તો ઘણા દાખલા છે.
કેટલી કેટલા નોટ જડી હતી એક વાર?
બે હજાર.
હા, એ તો કઈ જ નહોતું જડી.
બે હજાર ની મોબાઈલ નવી નવો પેકો પેક.
જડતી કે ઉપર આવતો?
कल सुबह पनवेल निकलना है।